દિવાળીના તહેવારોને અનુલક્ષીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મુસાફરોના ધસારાને પહોંચી વળવા માટે વિશેષ બસ સેવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત સમગ્ર રાજ્યમાં વધારાની બસો દોડાવવામાં આવશે, જેમાંથી માત્ર સુરત શહેરથી જ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને પંચમહાલ સહિતના વિવિધ સ્થળો માટે સોળસો જેટલી વિશેષ બસોનું સંચાલન કરવામાં આવશે. આ વધારાની બસ સેવા તારીખ સોળથી ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન કાર્યરત રહેશે, જેથી વતનમાં તહેવાર ઉજવવા જતા લોકોને સુવિધા મળી રહે. નિગમ દ્વારા કરવામાં આવેલી જાહેરાત મુજબ આ વિશેષ બસોનું સંચાલન મુખ્યત્વે સાંજે ચાર વાગ્યાથી રાત્રિના દસ વાગ્યા સુધી કરવામાં આવશે. મુસાફરોની સુવિધા માટે જુદા જુદા વિસ્તારો માટે અલગ અલગ સ્થળોએથી બસો ઉપડવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સૌરાષ્ટ્ર તરફ જતી બસો રામચોક અને મોટા વરાછાથી ઉપડશે, જ્યારે દાહોદ, ગોધરા અને પંચમહાલ તરફની બસો સુરત સિટી બસ સ્ટેશનથી મળશે. તે જ રીતે ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટેની બસો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનથી ઉપડશે. મુસાફરો Adajan bus port, Udhna bus station તેમજ અન્ય નિયત સ્થળોએથી ટિકિટનું આરક્ષણ કરાવી શકશે. આ ઉપરાંત નિગમની સત્તાવાર વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશન પરથી પણ ઓનલાઈન આરક્ષણની સુવિધા ઉપલબ્ધ રહેશે. નિગમ દ્વારા એસટી આપના દ્વારે યોજના હેઠળ જૂથ આરક્ષણની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જે અંતર્ગત એકાવનથી વધુ મુસાફરો હોય તો બસ તેમની સોસાયટી સુધી લેવા આવશે. જો મુસાફરોનો ધસારો વધુ રહેશે તો જરૂરિયાત મુજબ વધારાની બસો ફાળવવાની પણ તંત્રએ તૈયારી દર્શાવી છે.